મુખી.
હા બોલ ને.
હા, તમે છે ને ગામમાં જ નહીં જાતા હો.
અરે હું કામ ગામમાં ન જાઉં?
તમે ગામમાં જાઓ ને ગામના બધાય માણસો તમારે જુગાર રમવા સડી જાહે.
લે, અરે એ તો મારો ધંધો છે. હવે કોઈને એમ કહેવાય ભાઈ તમે દુકાન નહીં ખોલતા. હવે કોઈ દાડીએ જતો હોય એને એમ કહેવાય ભાઈ તું આજ દાડીએ નહીં જતો. કોઈ ખેડૂત હોય એને એમ કહેવાય કે તું આજ વાડીએ નહીં જતો. જેમ ધંધો માણસનો જે હોય એ પ્રમાણે તેને જવું જ પડે, નકર આ રોટલા કેમ નીકળે?
હા, તમારો આ ધંધો છે, પણ ગામના માણસો બિચારા ગરીબ છે ને, એને ટકનું લાવીને ટકનું ખાય ને એ રૂપિયાની પાસે પડ્યા હોય, એ તમારે જુગાર રમવામાં હારી જાય છે. એટલે હું તમને કહું છું.
જો આ ચેન, આ વીંટી, આ મંગળસૂત્ર, આ પાટલા, એ બધું છે ને એનાથી જ આવે, સમજ્યા? આ જુગાર હું રમું ને એમાં હું જેટલા રૂપિયા જીતું ને એ બધું આ પીળું જેટલું ને પટારામાં જેટલું પીળું એ બધું છે ને એમાંથી જ આવ્યું છે. એ જ આપણો ધંધો છે. અરે તારે તો રાજી થવું જોઈએ કે આપણો ધંધો કેટલો તેજીમાં છે અને આમાં કેટલું સારું, કોઈ દી મંદી જ ન આવે, સમજ્યા? ક્યારેય મંદી ન આવે. અને હું તો એમ કહું છું કે આપણે દિવસને રાત આ ધંધો ચાલુ કરી દેવાય, દિવસને રાત જુગાર રમ્યા કરે.
શરમ આવી જોઈએ મુખી તમને. તમે ગામના માણસોને ઊંધા રવાડે લઈ જાવ છો. હા, જુગારિયા કરી દીધા છે બધાને તમે. અરે એવા રૂપિયા તમારે શું કરવા છે? મહેનતની કમાણી ના હોય તો ઘરમાં ઉગે. અને આ બધાયના આત્મા બાળો છો ને, સારી વાત નથી. બંધ કરી દો જુગાર. હા જુઓ ને, હા તમારા કર્મોનું ફળ મારે ભોગવવું પડે છે.
અરે પણ
આપણને કુદરતે પેટે કોઈ સંતાન નથી આપ્યું, એનું કારણ તમે જ છો. તમારા લીધે મારે ભોગવવું પડે છે. સુધરી જાઓ મુખી, તમને હજી કહું છું. તમે હદ કરો છો, એકવાર તો મારી વાત માનો.
આપણને સંતાન નથી ને એટલે જ હું જુગાર રમું, સમજ્યા? જો સંતાન હોય તો તો પછી રૂપિયા ન કમાય. હવે સંતાન આપણે નથી તો આપણી ઉંમર થઈ જાય પછી આપણી કોણ સેવા કરશે? જો રૂપિયા હશે ને રૂપિયા તો દીકરા હોતે ને વેસાતા આવે, અને કોકને આપણે કામવાળો હોતે ને રાખીએ એકવી અને ટેસ્ટથી રહી એકવી, જો રૂપિયા હોય તો. જો રૂપિયા નહીં હોય ને અને આપણું શરીર હાલતું નહીં હોય, હાલી નહીં એકતા હોય, હાથ પગ નહીં હાલતા હોય, ત્યારે છે ને આપણે કંઈ દાડીએ નહીં જઈએ એકવી. ઓલાને દાડીએ જવું પડે, જેની પાસે રૂપિયા ન હોય ને એને પરાણે પરાણે. ઓલું આપણે એવું કાંઈ નહીં, તોય રાજાની જેમ રહેવાનું આપણે.
હા, રાજાને કથીર જેવા છો તમે. તમારી જિંદગી બહુ ભૂંડી થાહે મુખી. તમને ખબર નથી, ગરીબ છે ને પણ એના ઘરમાં શાંતિ છે, એના ઘરમાં માં છે, બેન છે, દીકરી છે.
એના છોકરા સૈયા છે, બધા એને પાલવીને એ માણા મહેનત કરીને રૂપિયો ઘરમાં લાવે છે ને એના અન્ન પાણી ખાય છે, એ એને ઉગે છે. તમે જોજો, એ શાંતિથી હુવે છે. પણ તમે આખી રાત હુઈ નથી શકતા. આખી રાત તમે બકો છો, હું જીતી ગયો, હું જીતી ગયો, હું જીતી ગયો. હવે આ બસ કરો ને તો બહુ સારું. આ જિંદગી તમારી જાતી જિંદગી એ તમે આવું બધું રમો છો જુગારી, સારું નહીં.
અરે પણ હું કંઈ એમ થોડો કહું છું કે મને રૂપિયા લાવો લાવો મારી પાસે બધાને, એમ તો કહું છું. બધા સામે રહીને આવે છે જુગાર રમવા, એમાં હું શું કરું? અને તને ખબર છે, હું જે આ જુગાર રમું ને એમાં ભગવાનની મરજી છે, ભગવાનની રાજી છે આમાં. કારણ કે જો ભગવાન રાજી ન હોય તો હું ક્યારેક હારું નહીં, પણ હું ક્યારેય હારતો જ નથી, સમજ્યા? એટલે કહેવાય છે ને કે આપણે બે પાંદડે થાવી, આપણા ધંધામાં તેજી આવે, આપણે સારી આવક થઈ, તો બધી ભગવાનની કૃપા. તો બસ આ જુગારમાં હું જીતું ને એ બધી ભગવાનની જ કૃપા છે. તો હવે ભગવાન જ રાજી હોય એમાં આપણે શું કરીએ કે હવે એ હજાર હાથવાળા સામે આપણું કંઈ હાલ્યું છે? એટલે તું એ ખોટી ઉપાધિ કરીમાં, અને હું જે કરું ને એ કરવા દે, એમાં જ ભલું છે. તારું, મારું, આ ઘરનું, બધાનું એમાં જ ભલું છે. જો આ બંધ કરી દે ને હું, તો આપણે એકેય આવક નહીં રહે. અને તારે રાજી થાય ને તું, અને એવું લાગે ને તો તાર ભાઈઓ છે, એના છોકરા છે ને, એને આયા બોલાવી લે, એટલે હું એને શીખવાડું, સમજ્યા?
ના રે ના, મારે નથી મારા ભાઈના છોકરાઓને બગાડવા, મારે નથી એને જુગારિયા બનાવવા.
અરે વગર રોકાણનો ધંધો છે.
તમે સૌ ને બસ, તમે તમારા કુટુંબમાં બધાનું નાક બોળાવ્યું છે.
અરે
તમે એક જ છો એવા. અને તમારા ભાઈઓ જુઓ કેટલા ખાનદાની છે, મોભાદાર છે. અરે પોતાની વાડીઓ વાવે છે અને મજૂરો રાખીને કામ કરાવે છે.
<laughs>
અત્યારે એની કેટલી ઇજ્જત આબરૂ છે. અને તમારી લોકો તમારા પર થૂકતાય નથી મૂકી. તમને ભલે એમ થતું હોય કે હું બહુ હારો છું ને હું બહુ કમાવ છું, પણ આ રૂપિયા કોઈ કામના નથી. આ બધી હરામની કમાણી છે.
મુખી શું, મુખી શું, મુખી. હવે વધારે પડતું બોલતી નહીં, નકર મારે છે ને તને મારો પાવર બતાવવો પડશે, સમજ્યા? એટલે લલોડી છે ને હવે બંધ રાખજે. આ તો હું અત્યારે લગી સાંભળતો હતો એટલે સારો હતો. જો મારો આ સટક્યો ને તો તું ક્યાંય નહીં રહે, સમજી લેજે. જા નીકળે ઘરમાંથી. રૂપિયા પરબારા દેવી છે ને વળી બબડ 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 કરે લે.
તો હા, ક્યાં ગઈ છે આ? હજાર હજારમાં ઘરમાં દેખાય છે. ક્યાં મરી ગઈ? હા ચલો, ક્યાં ગઈ? હે, બારે નહીં તો અહીંયા, બારે નહીં તો ક્યાં મરી ગઈ છે? નીકળી
આયા મયરી, આ ધીમેથી બોલો, ગગો હૂતો છે, ઉઠી જાહે.
તો એ તારા ડોહાના મંદિર હુવડાવે ઘરમાં.
એને કાંઈ ના કહેતા હો.
એ હાથ કેમ પડે છે? હે, અને ખબર નથી પડતી કે હું ઘેર આવું એટલે અહીંયા ઊભું રહેવાનું મને લેવા હાટું?
કેમ કઈ રાજા મહારાજા છો?
હે
કઈ હારા કામ કરીને આવ્યા તમને કે તમારી સામે ઊભી રહી જાઉં હું અહીંયા? દારૂ ઢીસીને આવ્યા, બીજું કઈ કરીને નથી આવ્યા તમે.
હે, હું તારો ઘરવાળો છું, ખબર છે ને? હે, હું કહું એમ જ કરવાનું, મારે આમ લપલપ નહીં કરવાનું.
ઘરવાળા છો ને તો ઘરવાળાની જેમ રહ્યો.
હા ભાઈ, આ છે ને હવે તારી હાટું છે ને હોનાનો હાર કરાવવાનો છે, હાર. આ જુગારમાં પૈસા જીતું ને એટલી વાર છે, તું જો.
હું જુગારમાં રૂપિયા જીતો છો? ક્યાંથી જીતો જુગારમાં રૂપિયા તમે? રોજ ડુબાડીને આવો છો. હા, ઘર ખાલી કરી નાખ્યું હસોડું જુગારની વાહે.
આ એક વાર છે ને આ ઓલા નરેશ સરપંચની હારે છે ને દાવ લાગી જવા દે, મારો બેટો રોજ જીતી જાય છે. એકવાર હું જીતી જાઉં ને એટલે તને છે ને આમ આખે આખી હોને મળી દઈશ, હોને. તું જોઈજે તો ખરી.
મારે નથી હોને મઢવું, હું જેમાં મઢેલી છું ને એમાં સારું જ છે. અને તમે આ દારૂ પીવાનું બંધ કરો ને તમારા હાટું બધું આવી ગયું એમાં. પણ તમારે તો રોજ ઉઠીને ઢીસવું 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 જ, બીજો કઈ ધંધો છે કે નહીં?
હે, દારૂ કોના પૈસાનો પીવું છું?
તમારા બાપના પૈસાનો, મારા પૈસાને ક્યાં પીવ? હું ક્યાં કોઈક મારા બાપની ઘરે રૂપિયા લેવા દારૂ પીવો છે? પણ આ જમીન વેચાઈ ગઈ છે આપણી કેટલી, તમે જોવો તો ખરી. કાલ સવારે શું કરશું? હમણાં આ પરજા મોટી થઈ જાય આપણી.
અરે આ તું જો ને, એકવાર આ નરિયાને ખાલી કરી દઉં ને હું રૂપિયાવાળો થઈ જાઉં, સમજાણું? રૂપિયાવાળો થઈ જાઉં ને એટલે તું કે નહીં બધું કરી દે. આ જમીન પાછી લઈ લેવું આપણે, ડબલ લઈ લેવું, ડબલ.
નરિયો તો ખાલી થતા થાય એ પેલા તમે ખાલી થઈ ગયા એ જોવો. આ તો છે ને પેટ છોકરો પડ્યો ને એટલે, બાકી હું વહી જાત તો બાયડી વગર નાય થઈ જાત તમે.
ક્યાં જવું તારે? હે, ક્યાં જાવું તારે? હે, ક્યાં જવું તારે? હે, બોલ તો ક્યાં જવું છે? હે, જવાની વાત કર, સાની માનીને પડી રે ને. તારે દોઢ રોટલા મળે છે ને તને, ભૂખી નથી રાખતો ને હું તને? હે, જે તારે જોવે તને આપું છું ને.
રોટલાથી પેટ ન ભરાય ને. ઘર બહાર નીકળો ને તો હંધાય કે તારો ભાઈડો દારૂડિયો છે, બેવડો છે, હંધાય એમ બોલે. એ કેટલા મેળા સાંભળવા પડે.
હે,
એની કરતાં સુધરી જાવ. મારું ન જોવો તો કાંઈ નહીં, આ ઘોડિયામાં હૂતું છે ને એનું વિચારો, એનો શું વાંક છે? એની જિંદગી હું કામ બરબાદ કરો છો?
અરે એ છે ને મારો દીકરો છે, એને તો હું રાજા બનાવી રાજા. એકવાર દરિયાને ખાલી કરી દઉં ને એટલે એટલી વાર છે, એટલી વાર છે.
હા, એ તમારો દીકરો નહીં, મારો દીકરો છે. અને સંસ્કાર કેમ આપવા ને એ મને ખબર છે, હું આપી દઈ. તમારો ઓસાયો નથી પડવા દેવો એની માથે. એક ગુણ તમારો ન આવવા દો મારા છોકરામાં. જોવો, હું માને તમારે જેવો બેવડો કરવો એને.
હે, એ છે ને મારો દીકરો છે, તારે એકલાનો નથી, સમજાણો?
તો ધ્યાન જો ને, દીકરો તમારો છે તો હું કામ દીકરા, તો હું કામ તમારી જિંદગી હાથે કરીને બરબાદ કરો છો? છોકરા હાટો જીવતા શીખો ને.
અરે એની હારે તો
પણ તમને તો નહીં, તમારું વ્યસન જ જોઈએ છે. તમારી માએ તમને ગળહુંદીમાં દારૂ પાયો લાગે છે ગોળની જગ્યાએ.
હે મારી માં અમુક કાંઈ બોલતી નહીં ને હો. મારી માં અમુક કાંઈ બોલતી ને રેક પડી જાય ઊંધા હાથની.
તમારી માય થાકી ગઈ તમને હાસવી હાસવીને. તમારી બળતરામાં ને બળતરામાં તમારા માય ભગવાન પાસે વયા ગયા.
હા, એ આ
હા, તમે સીધી નારી આવોત ને તો તમારી બા જીવતા હોત અત્યાર સુધી. હા, મરી ન ગયા હોત.
હે ખોટી લખ લખ કરીને મારી આમ રેક પડી જાય ને તો ચાર આંગળા અહીંયા પડી જાય.
બીજું આવડે છે હું? બસ હરી ફરીને હાથ ઉપાડી લેવો અને બાયડીને સૂપ કરાવી દેવી. નહીં,
લે.
ખોટી પૈણીને આવી તમારી યાર. ના પૈણી હોત ને તો સારું હતું.
એ
હા, દુનિયા મારા મા બાપને કોઈ છોકરો નહીં મળ્યો હોય સારો કે તમારી જેવા લુખા હારે મને પરણાવી, લફંગા હારે મારા મા બાપે મને.
આમ જો રાજાનો કુંવર જેવો લાગુ છું, તને ખબર છે?
દેખાય આ શેરીમાં કૂતરો આટો મારતો હોય ને હળી ગયેલો એવો લાગે છે, રાજાન કુંવર જેવો નહીં.
હા હા, તને બોલવાની ભાન નથી. તારી માયા તારામાં મીઠું જ નથી નાખ્યું.
તમને છે ને મારી માએ ઘણું નાખ્યું, ઠૂહી ઠૂહીને નાખ્યું, પણ તમારી વખતે છે ને તમારી માથે ગાંગડા રહી ગયા છે, બીજું કાંઈ નથી.
હવે છે ને મારે તારે લપ નથી કરી, ખાવાનું દે મને એટલે.
તો હું કામ ગલપ કરો છો? અને ખાવાનું નથી આજે ઘરમાં. ખાવું હોય ને તો હાથે બનાવીને ખાઈ લેશો.
હું બોલે, આ તારા બાપનું ઘર છે? હા.
જલપા, આ બધું હું માંડ્યું છે?
હા,
હું સાંભળું છું બધું
જે હું સાંભળું છું એ તમે સાંભળો છો.
જે સાંભળીએ જ ને એ હારું નથી.
હું સાંભળોસ? બોલો, હું વાતું કરો અમારી?
વાતું ને વાતું એ કરીએ છીએ કે આ આખા ગામ લોકોનું ઊંધું વાળવા તમે બેઠા છો, આ જુગાર રમો છો, આ ગામના લોકો બગડે છે, આ બધું બંધ કરો ને.
એ બધા બગડેલા જ છે, કોઈને કઈ બગાડવાની જરૂર નહીં. અને ગામમાં છે ને એક જુગારી ન હોય, આ 10-15 છોકરા હોય ને ભેગા મળીને જુગાર રમતા હોય.
તો એ કઈ તમે સારું કામ નથી કરતા. લ્યો, જુગાર રમે જ નહીં તો બધા એમ જ હોય ને. એક જુગારમાં ને જુગારમાં તો કેટલાય ઘરો બરબાદ થઈ ગયા છે. એ કઈ ખબર પડે છે તમને લોકોને?
કાંઈ બરબાદ ન થાય ભાઈ, એક વખત હારી બાજી આવી જાય ને જે દી તે દી તમે જ કહો કે મારા મહિલાએ છે ને બહુ સારું કામ કર્યું.
હા, તે દી તો છે ને આ ઘરનું સાપરું નહીં રે. વાત કરે છે.
આ હારા કામ ન કરો ને તો કાંઈ નહીં, પણ આ ખરાબ ધંધા બંધ કરો.
હું ખરાબ ધંધા બંધ કરું? અરે તારે છે ને કાંઈ વચમાં બોલવાની જરૂર નથી, અને બાયુને આમે બોલાય નહીં આદમીની વાતોમાં, બરોબર? એટલે શિખામણ દેવાનું બંધ કર.
આ તમારો ડોહો છે ને, ગામ આખા લોકો વાતું કરે છે. હા, મારા માવતરના લોકો છે ને એમ કે છે આ જમાઈ રખડું છે, પણ કામ ધંધો ન કરો ને તો કાંઈ નહીં, પણ આ બધા ધંધા બંધ કરો. હા, મારું પિયરિયું છે ને આખું મને કહે છે, સંભળાવે છે.
સાંભળી લેવાનું, ઘરવાળો જેવો મળ્યો હોય ને એવો ભોગવી લેવાનો હોય, અને હાથ લાંબા ટૂંકા કરવાનું બંધ કરી દે, નકર એક ઊંધા હાથની પડી જાય ને બતરી નીકળી જાય.
બસ હવે બસ, બહુ થયું. એક તો પોતાને સુધરવું નથી અને પાછો આને લંગરાવેશ તું, બેશરમ.
તો પણ એને કયો નહીં હામું ન બોલે,
બોલશે, તારા લખણ ખોટા હશે ને તો એ હો વાર બોલશે ને આંગળીઓ ચીંધશે. આપણા છે ને લખણ સુધારીએ ને તો કોઈ આપણી આમે આંગળીઓ ન ચીંધે.
એનો ધણી શું હોય, એટલે આમ હાથ લાંબા ટૂંકા નહીં કરવાના મારી હારે.
હા, તો એ તારી બાયડી છે, એ ગામના ભાઈડાને કહેવા નહીં જાય, પણ તને તો કહેશે જ.
હા, હું કામ ને ક્યાંય હું જે કરું છું ને મને કરવા દેવાનું. મારી વાત
ના, તારા લખણ ખોટા હશે ને તો આ તો તને કહેશે, પણ મારો તો હાથે ઉપડી જશે, યાદ રાખજે તું.
તો તમે ઉપાડો ને હાલે, તમે મારી માં છો, આ મારી બાયડી છે, આમ આમ હાથ લાંબા ટૂંકા કરે ન હાલે.
એટલે તમે હારા કામ કરો છો તે હા હું ના બોલું? આ હારું કામ કરો, હું તમે એવું હારું કામ કર્યું છે?
સારું જ કહેવાય ને, જુગાર રમવી તો કેટલી મજા આવે, તને થોડી ખબર હોય કાંઈ.
હા, મજા આવે. કાલ સવારે છે ને તાર છોકરાઓ થશે ને એ જુગારિયા થાય.
હા બા, આ પ્રોમદી 20,000 રૂપિયા લઈ ગયા મારી પાસેથી, હારીને આવ્યા. આ હારું કામ? હજી પાછા મને હવારે કે હજી 50,000 દે કે મોટી મોટીમાં જાવું છે.
પણ તુંય ડોબી છે, એ 20,000 આપ્યા હું કામ? કોને પૂછીને આપ્યા તા?
આજ તો જોઈને 50,000 નું કીધું છે, હું આપવાની નથી બા.
અરે નો હે નહીં દે એ તો હું આજે લઈ લે, મને ખબર જ છે ક્યાં મૂક્યા એ.
ના,
ચાવી બા પાસે છે.
બસ
તો તાળા હું અહીંયા એવા મુઠિયા તાળા, એક પાટા ભેગીના તાળા તૂટી જાય.
પોલીસ લઈ આવીશ, એ તને મુઠિયા ભેગીનો જ લઈ જાય.
એમ કઈ પોલીસ બોલીસ આવે બાવે નહીં હો ભાઈ.
જોજે ત્યારે લઈ જો,
એ હો વાતની એક વાત, હું જેમ કરું ને એમ મને આ ઘરમાં કરવા દેવાનું, જો કહી દઉં છું.
મારીશ તને. મારો હાથ ઉપડશે ને તો ગામ વસાડે લઈ જઈને તને ઢીબી નાખીશ, યાદ રાખજે, ટાટિયા ભાંગી નાખીશ તારા.
એ તમારે જે કરવું એ કરજો. હો વાતની એક વાત, હું જુગાર રમી એટલે રમી, બસ.
હા રામ, જા ગામમાંથી લઈ આવ પૈસા, કોક દેતો હોય તારો હગલો તો
આ કોઈનું ના માનો તો કાંઈ નહીં, આ તમારી હગી માં જનેતા માં છે, એનું તો માનો, શરમ કરો.
શરમ હે નહીં આવે. એ માં થઈને છોકરાનું દુઃખ ને સમજતા, મને કેટલો દુઃખ લાગે તને ખબર છે? રમવા ન જ આવતો.
કહી દઉં છું. હવે ક્યાંયથી પૈસા લેવાના નથી, અને લેવા હોય ને તો પછી બહારથી લ્યો અને રમો. આ મારે લીધે તો તારી હગાઈ થઈ છે અને પાછો હજી ઉછળસ તું. હું તો રમાય, જુગાર રમાય વાત કરે છે.
જુગાર તો હું રમવાનો જ છું, બરોબર?
બસ કર હવે, ચૂપ માર,
મારા હાહરિયાને ખબર પડે કે ગમે એને ખબર પડે, તમારે બેને છે ને બાયુને મારી વશમાં નહીં બોલવાનું, કારણ કે અમે આદમી છીએ. આદમીની વાતમાં બાયુ બોલે ને સારું ન લાગે.
ચૂપ માર તું, બેશરમ નાલાયક.
લે બોલ ને શોખ,
હવે તમારે કાંઈ ધ્યાન દેવું છે કે નહીં આપણા ગામમાં?
ધ્યાન દેવું એટલે ધ્યાન દેવાનું જ હોય ને. હું વળી તને તકલીફ પડી છે?
તમને કાંઈ નથી ખબર?
તને ખબર હોય તો થોડો પૂછું.
જુઓ, મારી વાત સાંભળો. આ આપણા ગામનો સરપંચ છે ને, હે, એ બધાયને જુગારના રવાડે ચડાવે છે. જો ઓલો આ રાજ, હોમા આતાનો રાજ, મહેન્દ્ર, મહેન્દ્ર, એ બધાય જુગારી થઈ ગયા છે.
હા ભાઈ ઓળખું ભાઈ, તું નામ બોલ. હા, જુગારી કેટલા છે ને એ બધાનું લિસ્ટ મારી પાસે છે.
પણ
એમાં ખાલી તમે એક અક્ષર બોલો ને આગળ ત્યાં હું કહી દઉં એ જુગારી કોણ છે, કારણ કે મને ખબર છે જુગાર કોણ કોણ રમે, તો પહેલેથી ખબર હતી ભાઈ. આ તો તમે બધાય મને હરાવ્યો ને, બાકી સરપંચ જ ન બનતી. સરપંચ બન્યા એટલે બધાને એ રવાડે ચડાવ્યા ને, કારણ કે એનામાં હોય એ જ બધાને આપે ને.
એ વાત તમારી હાચી બધી બરોબર, પણ તમને ખબર છે આપણા ગામમાં પોલીસ હોતે આવતી થઈ ગઈ છે.
એટલે મને ન ખબર હોય.
તો એનું કાંઈક કરો ને હવે.
પોલીસ આવતી થઈ ગઈ, બધા જુગાર રમવા મળ્યા, ન કરવાના કામ કરવા મળ્યા, કોઈ ગામમાં કામ નથી થતા. આ બધાય સવાલનો એક જ જવાબ હતો કે તમે જે મતદાન કર્યું ને એ ખોટી જગ્યાએ કર્યું. એ ત્યારે હું સમજાવી સમજાવીને થાક્યો. 5 વર્ષ મેં જે રાજ કર્યું હતું ત્યારે હતું કાંઈ? પોલીસ આવી હતી કોઈ દી? કોઈ જુગાર રમતા ગામમાં? એ બધાને વહેમું લાગ્યું. આ બધાને હું કાંઈ નહોતો કરવા દેતો ને, બધાને એમ હતું કે આ માથાભારી સરપંચ છે, માથાભારી સરપંચ છે. ખરેખર એવું નહોતું. હું ગામનું ભલું ઈચ્છતો હતો અને જે આવ્યા છે એ નહોતા ઈચ્છતા, તો બધા એને મત આપીને જીતાડ્યા. હવે ભોગવો, 5 વર્ષ મોજ કરો.
પણ આ આપણા આખા જિલ્લામાં છે ને આપણું ગામ છે ને હાવ પાછળ રહી ગયું છે, આપણી વેલ્યુ ઘટી ગઈ છે. નકર તમે સરપંચ હતા તો એ તો બહુ સારું હતું, તમે ગરીબ સામું ધ્યાન દેતા, હે કે કોકને કાંઈક ઓપરેશન હોય તોય એની પાસે પૈસા ન હોય તોય તમે પૈસાને ઘા કરતા કાલ્યો જાઓ તમ તાર ઓપરેશન કરાવી આવો.
એમ
પણ આ તો બધાને બીમાર પાડે છે, નકરો દારૂ ઢીસવે અને જુગાર રમાડે.
તો આ તમને સમજાય છે, એ આખા ગામને નહીં સમજાણું હોય.
એકવાર એ લતે સડી જાય ને એ માણસને પાછું વાળતા છે ને બહુ વાર લાગે છે, એટલે કહું છું, સમજ્યા?
પણ આ અશોક તું સમજશો, હે તને ખબર પડે ને કે હું શું કરતો હતો અને આ લોકો શું કરે, એ બધાને ખબર જ હતી ને, ખબર હતી ને, તોય મત આપ્યા. મને શું કામ ન જીતાડ્યો?
હા, એણે છે ને બધાને એક એક ખાડી આપી હતી એટલે.
હવે એ હાડીનું પરિણામ ભોગવો તમે. એ ખાડીમાં આ બધું હવે આ બધું આ કેવું થાય છે આપણા ગામનું. ખરેખર આમ જો બહાર જાય તો કહેવાતું નથી કે મારું આ ગામ છે. આડું કહીને તો એ સીધું આપણી સાહેબ ખરાબ થઈ જાય.
મારી વાત સાંભળો, જો જોયું પોલીસની ગાડી ગઈ
પણ હવે તમે આ ગામમાં કામ જ એવા થાય જાય જ ને.
હવે, એટલે તમને કહું છું મારા હાહરાની છે ને એ હવે અહીં ગામમાં નથી આવતા. એ કે એ જુગારીયું ગામ થઈ ગયું છે ને ત્યાંથી સમાચાર મોકલે, ફોન આવે, મારા વહુને હોતે કે. એટલે હવે તમે છે ને સમજો, મારી વાત સાંભળો, હવે તમે ધ્યાન દો. તમારી જેવા જો ધ્યાન નહીં દે ને તો પછી ખબર નહીં શું થાય આપણા ગામનું.
અરે હું મને છે ને બહુ ઉપાધિ છે. આપણા ગામમાં કેટલા ખોડા ઓછા થઈ ગયા ખબર? બધા બીજા જવા મળ્યા. આ એમને એમ જવા મળ્યા હોય હે? બધાને પોતાનું ગામ વાલું જ હોય હો. કોઈને પોતાની માતૃભૂમિ છોડીને જવાનું કાંઈ ઈચ્છા હોય નહીં હો. આ તો આપણે પછી ગામમાં એને પછી કાંઈ ભેગું જ ન થતું હોય ને ગામ બગડતું થતું હોય તો શું કરે? સારા માણસો હોય ને એ પ્લાન કરી જાય ગામમાંથી કે ભાઈ હાલો ગામ છે પણ શું કરવું હવે? કેટલા મકાન ઓછા છે ખબર હમણાં ખોડા કેટલા?
ઓલા પ્લોટ તમે હતા તે પ્લોટમાં મકાન તમે બનાવી દીધા હતા ને એમાંથી નહીં ઘણા બીજે રહેવા વહી ગયા છે. તો તમે જરીક ધ્યાન દો ને.
પણ મારે ધ્યાન દીધે શું થાય? હું શું કરી શકું? વિરોધ કરી શકું, વિરોધ સિવાય કાંઈ કરી શકું? વિરોધ કરી તોય કોઈ છે મારી હારે? હે બધા ત્યાં બધા એની બીકને મારે બધા એની બાજુ જ બોલે.
એ વાત હાય છે.
દાદાગીરી રહીને એની મોટો માણા.
ખમતી ધાર.
પમદી હું આપણે પેલા માર્ગેથી આવતો હતો, આંબાના માર્ગેથી, તો આ સરપંચ સામો મળ્યો અને એને હાથમાં દારૂની બોટલ હતી, બરોબર.
હા,
મને કે લે, મેં કીધું હું નથી દારૂ પીતો.
હા,
તે મારી છે ને મારી માથે દારૂ, તે મારી માથે છે ને દારૂ રેડ્યો આમ કરીને આમ. પણ ઘરે આવ્યો ને તો મારું વહુ કે આ કેની વાસ આવે છે, આ તમે પીને આવ્યા? મેં પીધો નથી, આ સરપંચ છે ને મારી માથે ઉડાડ્યો.
સરપંચ તારો હાવ નાલાયક થતો જતો લાગે. અને તોય તમે કાંઈ પગલાં લીધા?
થઈ
હે
હું તો શું કહું, હું આગળ એની સામો જઈને ઊભો રહું ને એ તો ખબર નહીં મારું શું કરી નાખે. તમારી જેવો કોઈક માણસ ને આમ ઊભો રહે ને તો એને જરીક બીક લાગે. અમને તો હું
લા ભાઈ, આ બીકને મારે તમે બધા હેરાન થાવ છો. એ છે સરપંચ ને કાંઈ બહુ બીજું તો શું છે, થોડાક પૈસા છે ને જુગારીઓ છે, જુગારીઓ એ કરી શું લે? તમે હામાં બોલો, બધા ભેગા થઈને બોલો ને હામાં.
ભેગા થઈને હું બોલવું હવે? તમે કાંક તમે હારે રહ્યો ને.
હું હારે જ છું ભાઈ, હું પહેલાં હારે હતો ને હજી હારે છું, મને કાંઈ વાંધો નથી. જોઈ હાલો, હવે એનું કંઈક કરશું આપણે, પણ એમાં હું વિરોધ કરી શકું. અને હવે વિરોધ કરું ને તો પાછા બધાને કહેજો મારે હારે ઊભા રહે.
હું બધાને કહી દઈશ, જો સૈલો મારી હારે છે, પછી આપણે ભીમા દાદા રહ્યા, એણે મને કીધું છે કે એણે કીધું હું તમારી પાસે આવ્યો છું, સમજ્યા તમે?
હા, આ ભીમા દાદા ને સૈલો ને બધા અત્યારે તમારે હારે છે ને, એ કોઈ મારી હારે નહોતા.
હા
એ વોર્ડમાંથી જ મને ઓછા મત મળ્યા, ખબર છે ને? તો એ બધા ત્યાં ધ્યાન રાખ્યું હોત તો કાંઈ વાંધો નહીં, ગામ આપણું છે તો કરશું.
હા, એ વાત આવી છે.
અને એવું લાગે ને તો પાછું તમારે કાંઈ તકલીફ પડે ને તો પાછા મને કહેજો.
ભલે,
અને પોલીસ ભલે આવતી, હવે લાવવી પડે તો લાવશું, કંઈક તો કરવું પડશે ને ગામનું. અને બધાને ભેગા કરો અને બધાને વાત કરો કે ભાઈ આપણે આના સપોર્ટ કરો, બધા હારે હશું તો કંઈક થાય, બરાબર?
હા
હવે મૂંઝાતા નહીં, કંઈક કરીશું.
ભલે, હાલો તો સીતારામ.
હાલો, હા, કઈ બાજુ જવું? સોરે જવું?
હા.
હા.